Viramgam-નળકાંઠાના ગ્રામ્ય વિસ્તારમાં બે બાઇક અથડાતા એકનું કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે એકને ગંભીર ઇજા પહોંચી હતી. વિરમગામ નળકાંઠાના તાલુકાના કમીડલા વંથળ ગામ વચ્ચે બે બાઇક અથડાતા હેલ્મેટ સાથે સવાર ચાલકનું કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય બાઇક ચાલકને ગંભીર ઇજા પહોંચી હતી. કમીડલા ગામના વિષ્ણુભાઈ નામના બાઇક સવાર વિરમગામથી શાહપુર જતા હતા, તે દરમિયાન કમીડલા વંથળ વચ્ચે સામે આવી રહેલા બાઇક ચાલક સાથે અથડાતા વિષ્ણુભાઈનું કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે નાના શાહપુરનો રાજુભાઈ નામનો શખ્સ ગંભીર ઇજા પહોંચી હતી. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે વિરમગામની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે, જ્યારે ઇજાગ્રસ્તને સારવાર માટે વિરમગામની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી છે.